વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન અને અનેક જગ્યાએ ગેરવહીવટની બૂમો પડતી હતી. એમાંથી સાત કે આઠ સ્મશાન એવા હતા જે અલગ અલગ ટ્રસ્ટ દ્વારા સંચાલિત હતા અને જનરલી પોતાના સ્વેચ્છાએ જે ટ્રસ્ટો આ સ્મશાનોની દેખરેખ રાખતી હતી, એમાં મોટા ભાગે બૂમ નહોતી, અલ્ટિલ એક્સેપ્ટ ફોર સાફ સફાઈની ધ્યાન નહોતું રાખવામાં આવતું અને કોર્પોરેશનનો કોઈ અમલદાર ત્યાં હાજર નહોતો રહેતો. અનેક વખત આ બાબતે અમે રજૂઆત કરેલી અને જે સ્મશાનો છે એનો ગેરવહીવટ બેઝિકલી એક પુરાવો છે કે સ્મશાન જેવી બેઝિક વસ્તુ બી ભારતીય જનતા પાર્ટી સારી રીતે સંચાલન નથી કરી શકતા. એવી તો અનેક ફેસિલિટીઝ છે જે ઊભી કરી છે અને રિડન્ડન્ટ પડી છે, પણ સ્મશાનનું બી વહીવટ સારી રીતે નહોતા કરી શકતા. અને હવે જ્યારે એને પ્રાઇવેટાઇઝ કરવા જઈ રહ્યા છે અને પ્રાઇવેટાઇઝેશનનો કોન્ટ્રાક્ટ આપ્યો છે, તો આ પુરાવો છે કે ભારતીય જનતા પાર્ટી ના ભ્રષ્ટ શાસકો સ્મશાનો બી મેન્ટેન નથી કરી શકતા. અને હવે લોકો બહાર આવ્યા છે, લોકો જાગૃત થયા છે. જે ટ્રસ્ટના લોકોએ કોરોનાના કપરા કાળમાં બી સ્મશાનોનું સંચાલન કર્યું છે, જ્યારે પરિવારજનો ડેડ બોડીઝ નહોતા ત્યાં આવતા, અગ્નિદાહ આપવા નહોતા આવતા, એ વખતે બી તમને ખ્યાલ છે કે આ ટ્રસ્ટના જે સ્ટાફ હતો એ લોકોએ બધી જ ડેડ બોડીનો સુવ્યવસ્થિત રીતે, કોઈની લાગણી ના દુભાય એ રીતે એનું વ્યવસ્થાપન કરેલું. એવા લોકોને બ્લેમ કરી અને ભ્રષ્ટાચારના એમના પર આક્ષેપ કરવા કોઈ દિવસ સહન ના થાય. અમારી ડિમાન્ડ છે કે સ્મશાનોનું સુસંચાલન કોર્પોરેશન પોતે કરે અને જે જ્યાં ટ્રસ્ટ સારી રીતે કામ કરતું હતું એ ટ્રસ્ટને પાછું જવાબદારીભેર કામ સોંપવામાં આવે અને જોડે કોર્પોરેશનનું બેઝિક જવાબદારીમાંથી કોર્પોરેશન છટકે નહીં એની દેખરેખ માટે દરેક સ્મશાનમાં એક ઓફિસર ડેપ્યુટ કરવામાં આવે ને એનું વ્યવસ્થાપન એન્શ્યોર કરવામાં આવે. આ સ્મશાનોના નામે બી જે ભ્રષ્ટાચારની વાતો થાય છે, સમાજમાં આનાથી ખરાબ ઉદાહરણ ના હોય ભ્રષ્ટાચારનો, અને વડોદરાના નાગરિકોને બી સમજવાની જરૂર છે ને ભારતીય જનતા પાર્ટીએ, શાસકોએ જ્યારે પ્રજાની હવે ડિમાન્ડ છે તો આમાં બેકફૂટ જવા સિવાય છૂટકો નથી.
જે રીતના આપણે જોયું કે કોર્પોરેશન દ્વારા